રમેશ.
રમેશ રામદેવ.
શું થયું? શું છે શું?
હું રણોદરથી આવતો હતો અને નાવા બેઠો હતો અને થેલો મૂકીને જો અને એમાંથી અંદર 2000 રૂપિયા કાઢી લીધા ભાઈલું.
તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે આપણા સરસ મજાના વિડીયોની અંદર. તો મિત્રો, આશા કરું છું તમે બધા મજામાં જશો. તો મજામાં જશો. તો મિત્રો, હવે આપણે સરસ મજાનો એક વિડીયો તમારા માટે અમે લઈને આવી ગયા છીએ. તો મિત્રો, રણુજા જાઓ તો મિત્રો બહુ ધ્યાન રાખવું, કેમ કે મિત્રો એક બીના પણ બની છે. ભાભર ડિસ્ટ્રિક્ટના અબાસણા ગામના વ્યક્તિ ઉપર શું બીના બની છે એ તમને આખો વિડીયો મેં તમે બતાવવાના છીએ. કેમ કે મિત્રો જાઓ તો બહુ સાવચેતી રાખવી, કેમ કે ગમે ત્યાં તમે નાવા બેસો તો મિત્રો તમારો મોબાઈલ, થેલો કે ગમે જગ્યા પર મૂકો તો મિત્રો સિક્યુરિટીથી મૂકજો, એટલે કે કોઈ બી તમારા ભેગા હોય તો એમને આપી અને બેસાડીને પછી તમારે નાવા જવું. કેમ કે મિત્રો આ એક વ્યક્તિની એક ઘટના એવી સામે આવી છે, એટલે અમે તમને જણાવવા માટે આ વિડીયો લઈને આવી ગયા છીએ. તો કોમેન્ટની અંદર જય બાબારી લખી દેજો, કેમ કે આ મિત્રોની એક વ્યક્તિએ મદદ કરી છે, કોને મદદ કરી છે એ તમને બતાવવાના છીએ. તો મિત્રો, જે વ્યક્તિએ મદદ કરી છે આપણા ઠાકોર સમાજનું ઘરેણું અને ગુજરાતમાં સારું ગુંજતું નામ એવા ઝાબડિયાથી એવા આપણા ગબ્બરભાઈએ આ ભાઈની મદદ કરી છે. જેમ કે ભાઈ આ વ્યક્તિનું પર્સ થેલામાંથી કાઢીને પૈસા લઈ ગયા હતા, એટલે ગબ્બરભાઈનો કેમ્પ હતો, એટલે ગબ્બરભાઈ ચાલીને જતા હતા, એટલે આ ભાઈની મદદ ગબ્બરભાઈએ કરી હતી, પૈસા આપી અને ભાડું આપ્યું. એટલે ભાઈને કીધું કે ભાઈ તમે સીધા બસમાં ચડી જાજો. તો જે અમે તમને દ્રશ્યો બતાડશે એ લીગેલી હશે. તો હવે તમને આનો ભાઈનો આખો વિડીયો તમને અમે બતાવવા જઈ રહ્યા છે. જેમ ભાઈ ગબ્બરભાઈ ચેક કરે છે કે ભાઈ તમે દારૂ નહીં પીતા ને કે ના ભાઈ, તો ગબ્બરભાઈ એમને ભાડું આપે છે અને મદદ કરે છે, એટલે બહુ સારી વાત કહેવાય મિત્રો. તો વિડીયો જેટલો બને એટલો મિત્રો શેર કરજો. તો રણુજા જાઓ તો બહુ સાવચેતી રાખવી. તમને આખો વિડીયો મેં બતાવશું અમે એના વોઇસ સાથે. તો જુઓ આખો વિડીયો મિત્રો.
રમેશ.
રમેશ રામદેવ.
શું થયું? શું છે શું?
હું રણોદરથી આવતો હતો અને નાવા બેઠો હતો અને થેલો મૂકીને જો અને એમાંથી અંદર 2000 રૂપિયા કાઢી લીધા ભાઈલું. ડોમાજરા ડોમાજરા.
કોણ થયું?
બાણા આપણે.
પીતા નહીં?
ના, કોઈ દાડો નહીં.
એમ મારજો, ફોન મારજો, મારો દાબી નહીં પીતા?
ના, કોઈ દાડો નહીં.
ના ના ના, ઘેર જતા રોવાની ચો જરૂર છે એમાં?
આ ભાઈ જોયેલું નહીં ને એટલે.
કેટલું થાય બધી ભાડું?
ખબર નહીં આ બાજુ.
તો જવાનું?
અબાણા બાબર જોડે.
લો.
કેમ તો પૈસા.